કેમ છો વિદ્યાર્થી મિત્રો? સામાજિક વિજ્ઞાન dhoran 7 પ્રકરણ 7 ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. સચોટ સ્વાધ્યાયના જવાબો. આપણે સંપૂર્ણ સ્વાધ્યાયના જવાબો મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોનો ઉત્તર એક વાક્યમાં આપો. પ્રશ્ન 1, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ કયા સંતોએ લીધું હતું? વિદ્યાર્થી મિત્રો, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય નામના સંતોએ લીધું હતું. પ્રશ્ન 2, બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? વિદ્યાર્થી મિત્રો, ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. પ્રશ્ન 3, તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? વિદ્યાર્થી મિત્રો, તુલસીદાસે રામચરિતમાનસ અને વિનય પત્રિકા નામના ગ્રંથોની રચના કરી હતી. પ્રશ્ન 4, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલ છે? વિદ્યાર્થી મિત્રો, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરેલ છે. પ્રશ્ન 5, ભારતમાં સૂફી મત ફેલાવનાર સૂફી સંત કોણ હતા? પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર આપો. પ્રશ્ન સૂફી આંદોલન. વિદ્યાર્થી મિત્રો, સૂફી આંદોલન એ ભારતમાં મધ્યયુગ દરમિયાન થયેલા ધાર્મિક આંદોલનો પૈકીનું એક મહત્વનું આંદોલન હતું. સૂફી આંદોલન એ ભારતનું ધાર્મિક અને સામાજિક આંદોલન હતું. તેણે દેશમાં હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારો દ્વારા દર્શાવે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને માનવી વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. 1. ચિશ્તી, 2. સુહરાવર્દી, 3. કાદરી અને 4. નક્શબંદી.
સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપિત કરી હતી. મોઇનુદ્દીન ચિશ્તીએ અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે કોમી એકતાનું એક ઉમદા દ્રષ્ટાંત છે. મોઇનુદ્દીન ચિશ્તીના અવસાન પછી તેઓ મહાન સૂફી સંત તરીકે ખૂબ પ્રખ્યાત થયા હતા. મોઇનુદ્દીન ચિશ્તી ઉપરાંત કુતુબુદ્દીન બખિયાર, બાબા ફરીદુદ્દીન ગંજે શંકર, નિઝામુદ્દીન ઓલિયા, ખાજા બકી બિલ્લાહ, શેખ અહમદ સરહિંદી વગેરે ગણનાપાત્ર સૂફી સંતો હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ નામના એક લોકપ્રિય સૂફી સંત થઈ ગયા. પ્રશ્ન 2, ભક્તિ આંદોલનના લોકોમાં શા માટે લોકપ્રિય બન્યું હતું? વિદ્યાર્થી મિત્રો, ભક્તિ આંદોલનના લીધે સમાજમાં પ્રવર્તતા બાહ્યાડંબરો, ઉચ્ચ નીચ ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. 2, સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. 3, ઈશ્વર બધાનો છે અને આપણે તેમાં ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. 4, જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. 5, દરેક સંતે સમભાવના, સદાચાર અને ભાઈચારાનો સંદેશ આપ્યો, જે લોકોને ખૂબ ગમી ગયો. 6, બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું હતું. એ સાહિત્યની જનસમાજ પર ગાઢ અસર થઈ હતી. ભક્તિ આંદોલને સમાજની કાયાપલટ કરી. ઉપયુક્ત કારણોના લીધે ભક્તિ આંદોલન ખૂબ લોકપ્રિય બન્યું હતું. પ્રશ્ન 3, મહારાષ્ટ્રના સંતો વિશે ટૂંકમાં પરિચય આપો. વિદ્યાર્થી મિત્રો, સંત જ્ઞાનેશ્વરે મહારાષ્ટ્રના ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હતો. તેમણે માત્ર 15 વર્ષની ઉંમરે મરાઠી ભાષામાં ભગવદ્ ગીતા પર ટીકા, વિવેચક અને જ્ઞાનેશ્વરી લખી હતી. તેઓ મહારાષ્ટ્રના મહાન સંત હતા. જ્ઞાન, યોગ અને ભક્તિ દ્વારા તેમણે અધ્યાત્મની ભાવના લોકો સુધી પહોંચાડી હતી. નામદેવ યુવાનીમાં અધર્મનું આચરણ કરતા હતા, પરંતુ સત્ય સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા.
એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઉચ્ચ નીચતા અને નાત જાતના ભેદભાવોનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ છે. તેમણે અભંગો રચ્યા હતા, જે ખૂબ જાણીતા થયેલા છે. સમર્થ ગુરુ રામદાસ છત્રપતિ શિવાજીના ગુરુ હતા. તેમણે દાસબોધ નામનો ગ્રંથ દ્વારા લોકોને ઉપદેશો આપ્યો હતો. તેમણે આધ્યાત્મિક અને સંસારિક જીવનને એકબીજા સાથે જોડવાનો પ્રયાસ કર્યો હતો. પ્રશ્ન 4. એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીરનો પરિચય આપો. વિદ્યાર્થી મિત્રો, સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદના શિષ્ય હતા. તે ગૃહસ્થી હતા અને વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા નહોતા, છતાં સાધુ સંતો અને ફકીરો સાથે સત્સંગ કરીને તેમણે જ્ઞાન મેળવ્યું હતું. એ જ્ઞાનના આધારે તેમણે પદો અને સાખીઓ રચ્યા હતા. બીજક તેમનો કાવ્ય સંગ્રહ છે. સંત કબીરના મતે સર્વોચ્ચ ઈશ્વર એક છે. તેને સાહિબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામો આપવામાં આવ્યા છે. પ્રશ્ન 3 અ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? એ. અલવારના, બી. નૈનારના, સી. નિગુણના, ડી. એકેશ્વરના. એમાં જવાબ આવશે સી. નિગુણના. બી. જ્ઞાનેશ્વરે ભગવદ્ ગીતા ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખાય છે? એ. બીજક, બી. જ્ઞાનેશ્વરી, સી. રામચરિતમાનસ, ડી. વિનયપત્રિકા. આમાં સાચો જવાબ આવશે બી. જ્ઞાનેશ્વરી. મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? એ. જ્ઞાનેશ્વરના, બી. વિઠોબાના, સી. નામદેવના, ડી. તુકારામના. આમાં જવાબ આવશે ડી. તુકારામના. 4. ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? એ. 1, બી. 2, સી. 3, ડી. 4. આમાં સાચો જવાબ આવશે ડી.
પ્રશ્ન 3 બ, મને ઓળખો. 1. મારા ગુરુ સમર્થ રામદાસ હતા. શિવાજી. 2. હું મહારાષ્ટ્રનું ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. વિઠોબા મંદિર. 3. અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરનાર હું હતો. મોહિદ્દીન ચિશ્તી. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી નવા નવા વિડીયો આપણને મળતા રહે.